સેમસંગ જલ્દી ના.
કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. બધા જ સાથી મિત્રો જે પણ જ્યાંથી પણ આવ્યા છે, તમારા પ્રશ્નોની રજૂઆત અમે કરી દીધી છે. 5 દિવસની અંદર નિરાકરણ નહીં આવશે તો આજે ભલે આપણે તમે 1000 જણ છો, તે દિવસે 10-10 જણને લઈને આવજો, 10,000 ભેગા થઈશું અને ન્યાય માગીશું. તૈયાર છો ને? એટલે આજે કાર્યક્રમ પૂર્ણ થાય છે. બધા પોતપોતાની રીતે બરાબર. આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોઈ દારૂ વેચે સાહેબ, આંકડા જુગાર દારૂ ફૂલ ચાલે.
નામો આપું? કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો આપું કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ. હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલ પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી, એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો.
હા,
કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવાની કહો.
અમારે ડીડીઓ ને મળવું છે, નિયામકને મળવું છે, કલેક્ટર સાહેબને મળવું છે અને પાંચે પાંચ તાલુકા.
અહીંયા જ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં. ના ના,
બોલાવો ને સાહેબ, એ સેવા માટે બેઠેલા છે.
પૂરી પ્રજા આવેલી છે,
જવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે. તમે જવાબ આપો.
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થઈ એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે કોન્ફરન્સ બનાવી.
હા, તમે એવું કેમ કહો છો નથી એમ? માસી, તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી એમ? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે.
જોયેલા છે.
બોલાવી લાવો, ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો.
અમને છૂટા હમણાં લઈ આવીએ.
જોવાઈ ગયા તો હોદી લાવીએ અમે.
નહીં તો તમને
હવે રેલી નહીં, રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો, બધા આપણે જઈને મળી આવે. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી લે.
એમને નહીં, પેલા કલેક્ટર સાહેબને મળવાનું.
કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લે. ના, એમને કલેક્ટર
મળવું જ નથી, અમારે એમને નથી મળવું. પોલીસની એક બી શાખા નહીં મળવાનું અમારે.
કલેક્ટરની
ના ના, કલેક્ટર શ્રી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
તો આજે હાજર કેમ નથી? પણ ભાઈ છે તમે હાજર નથી એમ કહો છો, એવો જવાબ આપો છો તમે.
ના ના, છે જો ભાઈ, છે ભાઈ, પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા, કીધું ને. આવું થોડું ચાલે, જવાબ આપવો પડે.
છે ને હાજર નથી આવતા આપો છો તમે.
લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते।
ગાંધી લડે थे ગોરો સે, ગાંધી લડે थे ગોરો સે.
આપની રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે 6 આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે 9 તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો 13,000નો લક્ષ્યાંક, તલાટીઓનો 15,000નો લક્ષ્યાંક, અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાં એ પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી 10 વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને એક રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી, છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે. એટલે અમે બધા નોકર છે, અમે બધા પ્રજાના નોકર છે. હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે. અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે, એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે. આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે. એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી, લોકો રાત પડે ને રાતે 2 વાગ્યાના ત્યાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે, કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે, રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા. અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે, ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે. ત્યારે